આજે પણ તમે કપડાં પણ એવા જ પહેર્યા હો.
હા બોલ. એમાં એવું હતું, એમાં એવું આ વનવગડામાં રખડીને એટલે જંગલને અનુરૂપ કપડાં પહેરવા જોઈએ.
હા
એનું કારણ કે પક્ષી રહ્યું ને એ જો બહુ લાઇટવાળા કપડાં પહેરીને તો પક્ષી બી જાય.
હા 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 હા
તો હંમેશા જ્યારે જંગલ વિસ્તારમાં નીકળીને ત્યારે જંગલને અનુરૂપ જ કપડાં પહેરવા જોઈએ.
હા હા
એનું કારણ કે પક્ષી રહે ને આપણાથી બિયાય નહીં અને આપણી નજીક આવે, બરાબર?
બીઆઈ નહીં.
એટલે એના કારણથી આજે મને એમ થયું કે લાવો આ કપડાં પહેરીને જવું તો મજા આવશે.
હા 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 હા. અને સાહેબ બીજું કે અત્યારે કંઈ તમે નવા પોઈન્ટ વધાર્યા છે બીજા?
હા, એટલે 110 પોઈન્ટ હતા, બરાબર?
હા, એ તો આપણે પહેલાં.
એટલે પછી બે ત્રણ પોઈન્ટ બીજા મેં વધાર્યા. એટલે એનું કારણ એમ હતું કે શિયાળાની ઋતુ આવે તો મને એમ થયું કે અમુક અમુક જગ્યાએ 2-2 કિલોમીટરથી વધારે અંતર, તો બે વચ્ચેનો ડિફરન્સ કિલોમીટર 2 કિલોમીટર રાખું ને તો પક્ષીને બહુ ફ્લાય ન થવું જોઈએ, ઉડીને એક બીજી જગ્યાએ જવું ન પડે.
હા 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 છે. હા હા હા, ટૂંકમાં કહેવાનો મિનિંગ એ કે ડિસ્ટ મિનિંગ ટૂંકું થઈ જાય એમ.
હા હા, ટૂંકું થઈ જાય. એટલે 2-3 પોઈન્ટ મેં વધાર્યા આ વખતે.
હા હા, એવું ને.
હા હા,
અને સાહેબ હવે આ પક્ષી વિશે આપણે તો કંઈ બહુ ખાસ જાણતા નથી, બરોબર? કારણ કે આપણો એ બહુ ખાસ એવો અનુભવ એ નહીં.
હમ હમ,
અને બીજું તમારી સાથે આજે પહેલાં વહેલા આજે સેવામાં જોડાણા છે, બરોબર?
હા હા, બરાબર. હા હા, મને આનંદ થયો.
બીજું આમાં કેટલી ટાઈપના પક્ષી આવતા હશે?
આમાં એવું હોય કે વગડાની અંદર જોઈને તો જે ગામની ચકલી રહી, એટલે વિલેજ ચકલી, ઘરની ચકલી, એ ઓછી હોય.
હા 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 હા
અહીંયા સુગરી વધારે આવે. સુગરી આવે, જે ઓલો માળો બનાવે ને નેચરલી, હા, એ સુગરી વધારે હોય.
હા હા, સુગ્રીવ આપણે. હા હા હા
એ સિવાય લેલા નામનું પક્ષી હોય, બુલબુલ હોય, બરાબર?
હા હા હા
અને અનેક પ્રકારની ચકલી હોય, સ્પૂન બુનિયા હોય, આ બધી ચકલીઓ રહે ને એ જમવા આવે.
હા હા હા
આ સિવાય જોઈએ તો ખિસકોલી આવે, પછી તેતર આવે, પછી નોળિયા આવે, આવા અનેક પ્રકારના જીવજંતુ રહે ને આ પ્રસાદ ભગવાનનો જમે છે. આ બધું જોતા મને એમ થાય કે શૈલેષભાઈ આ કામ મારાથી ન થાય, આ પરમાત્મા કરી રહ્યા. આ કાર્ય મારા માટે બધું અઘરું છે, પણ બસ પરમાત્મા કરી રહ્યો એ ભાવથી આપણે કરી તો આ કામ રહ્યું બધું સહેલું થઈ જાય છે.
હા હા. અને સાહેબ બીજું આ મકાઈ તમે આપણે આજ સાથે લાયા હો, એ મકાઈ કઈ રીતે તમે કઈ રીતે લટકાડો પછી?
હા હા, હવે આ જે વિસ્તાર રહ્યો ને અત્યારે આપણે ધાંગધ્રા તાલુકાનું રાજપર ગામ છે અને રાજપર ગામની બાજુમાં એક કેનાલ પસાર થઈ છે જંગલ વિસ્તારમાં, બરાબર?
હા હા હા, ભાઈ કેનાલના કાંઠે જ છીએ.
એ જંગલ વિસ્તારની બાજુમાં એ કેનાલ છે ને કેનાલની બાજુમાં આ એક વાસુકી દાદાનું મંદિર આવેલું છે. દર્શક મિત્રોને આપણે બતાવી મંદિર. તો આ મંદિર અને આ જગ્યા મેં પસંદ કરવાનું એ કારણ,
હાલો આપણે દર્શક મિત્રોની સાથે સાથે કામ કરતાં કરતાં થોડું મંદિરે પણ બતાવીએ.
હા હા, બતાવીએ આપણે, ચાલો.
આ કેનલોની બિલકુલ બાજુમાં.
હા, કેનાલની બાજુમાં. એટલે અહીંથી પાણી રહ્યો ને એક એનો સ્ત્રોત જાય છે, એટલે ચકલીને પક્ષીને બધાને પાણી પણ મળી જાય.
અને હા હા
અને આ જો દાદાનું મંદિર છે,
દાદાના દર્શન આપણે કરી અને ન હોય તો અગરબત્તી પણ એકાદી પ્રગટાવી.
કરો આ એમાં છે.
હા, આમાં છે સરસ મજાની વ્યવસ્થા છે. જો અગરબત્તી પલળે નહીં આઝાદભાઈ.
તો કરો અગરબત્તી, દર્શન કરી અને પાછું આપણું કામ પાછું ચાલુ કરી, બરાબર. એટલે અહીંયા મેં આ સ્થળ લેવાનું શૈલેષભાઈ કારણ એ હતું કે આ દાદાની જગ્યા છે અને આ જંગલ વિસ્તાર છે, બરાબર.
હા, થોડી વાર.
અહીંયા અંતરિયાળ વિસ્તાર છે અને પાણીનો સ્ત્રોત જાય છે, તો ચકલીને પાણી મળી જાય.
હા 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 હા
એટલે હવે બાકી રહ્યું તો ખાવા માટેનું.
હા
પછી મેં અહીં પોઈન્ટ બનાવ્યો.
હા હા
પોઈન્ટ અહીં બનાવ્યો તો અહીંયા અનેક પક્ષી છે. અહીંયા બે મોટા વડ છે, તો વડની અંદર પણ વિશ્રામની અને અહીંયા જમે છે, બરાબર.
હા હા
એટલે આ સ્થળ મને અનુકૂળ લાગ્યું. અને વધારે તો શૈલેષભાઈ મેં ધાર્મિક સ્થળ જ પસંદ કર્યા છે. એનું કારણ હું તમને કહું કે ધાર્મિક સ્થળ પસંદ કરવાનું એક મારું કારણ છે કે અહીંયા કોઈ વટે આવે, દર્શને આવે તો એ પાણીના પોઈન્ટ ઉપર પાણી નાખે, અથવા તો ચકલીને કદાચ થઈ રહ્યું હોય, લગભગ તો હું સમયસર પહોંચી જાઉં, અને કદાચ થઈ રહે ને તો એ લોકો આવતા જતા નાખે.
હા હા હા, કોઈ દર્શન નથી આવતા હોય તેને ધ્યાનમાં પડે પડે પડે.
હા, દર્શનાર્થી આવે ને ધ્યાનમાં પડે જ એના, બરાબર.
સાચી વાત તમારે.
તો મેં એવા ઘણા મારા મોટા ભાગના પોઈન્ટ રહ્યા ને એ ધાર્મિક સ્થળ ઉપર જ લીધા છે.
હા, એ તે
છે વનવગડો અને જંગલ વિસ્તાર, બરાબર.
હમ હમ
પણ એ જંગલ વિસ્તારની આજુબાજુ મંદિરો હોય ને એને જ મેં વધારે પસંદ કર્યું છે, બરાબર. એટલે પક્ષીને પણ જમવાનું મળી જાય, બરાબર.
મળી રહે એમ. અને ધાર્મિક સ્થાન છે તો લોકોનું ધ્યાન પણ થાય એમ કે ભાઈ અહીંયા આ પોઈન્ટ આપણે કંઈ
હા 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 હા,
દેખરેખ રાખી કઈ સેવા છે એ કરીએ એ કરી. તો આઝાદભાઈ આવું જો સરસ આ ચરમરિયા દાદાનું મંદિર છે અને બેઠકો બેઠકો છે, ઝાડ છે. અને સાહેબની પાછા અમે જો હવે છે ને અત્યારે ચંપલ ઉતાર્યા હતા, કામે લાગી જઈશું.
પાછા કામે લાગી જાય, કામે લાગી જાય ફટાફટ, બરાબર. જો ચકલી બૂમો પાડી રહી, જો આપણે નાખીને ત્યાં નાખીને ફિટિંગ કરીએ ને ત્યાં ચકલી અહીં બાજુમાં બેઠી.
હમ હમ
જો આઝાદભાઈ, જો આ બાવરામાં બેઠી બધી, બરાબર. હમણાં આપણું કામ પૂરું થાય, જો આપણું કામ પૂરું થાય એટલે હમણાં ખાવા આવશે આપણી હાજરીમાં.
જો એ અવાજ પણ કરે.
એ તમને દર્શન બતાવું કે કેવું ખાય છે, બરાબર.
હમ હમ.
એ બધું આ બધું કંઈક નવીન લાવું હું હવે.
વર્ષના તો હું તમને એ આપીશ.
કોઈ વાંધો નહીં, તો ઉપયોગ થઈ જાય છે તમારો, બરાબર.
હા, એમ.
એટલે
અંદાજિત આપણે કેટલી બોટલો ટીંગાડતા હશો મહિનામાં?
આ
આમ તમારી પાસે બોટલની સંખ્યા કેટલી?
ઘરે હું 1000 બોટલ રાખું છું અને 350 1500 બોટલને ટાર્ગેટ ઉપર હાલું છું.
ઓહો, તો ઘણો મોટો ઓલો કહેવાય તો સ્ટોક.
એટલે એમાં એવું છે આઝાદભાઈ, શૈલેષભાઈ, એવું છે કે મારે થોડોક સ્ટોક રાખવો જોઈએ.
હા
કામ એટલું બધું તો હું ઘરે ભરી ન શકું સમયસર, તો મારા જો સ્ટોક હોય ને તો હું ભરીને ગાડી ભરીને નીકળી જાઉં, બરાબર.
હા, સાચી વાત છે. હા હા
જોકે મને મારા ઘરે ફેમિલી કરે, ભરી નાખે.
હા હા,
આ તો સંજોગો વસાત એવું કામ આવી ગયું તો ન પણ ભરાય તો.
તો કોઈક દી આપણે હાથે પણ કરવું પડે એમ.
હા, આપણા હાથ,
એના સાચી વાત છે.
બરાબર.
અને પછી આપણે છે ને સાહેબ,
બોલો બોલો.
આપણે મકઈ ડુડા કઈ રીતે ટીંગાડી છે ને એકાદું, એ પછી આપણે એ હોત દેખાડીએ, બરોબર?
હા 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 હા, આપણે મકાઈના ડોડા રહ્યા ને, જ્યાં પોપટનો વિસ્તાર છે ને, અહીંયા ટીંગાડવા, અહીંયા ટીંગાડ.
હા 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 હા, જે મકઈ જે છે એ મોટા ભાગે શાકાહારી જે પક્ષી હોય એને અનુકૂળ વધારે આવતું હશે.
હા હા, એટલે એમાં શું છે, પોપટ રહ્યો ને, પોપટ, ખિસકોલી, આ બધા રહ્યા ને, એ બધા મકઈને ખાય.
હા હા
પણ પોપટ તો અતિશય ખાય, તમે આમ જો.
હા, એ તો પોપટ તો પ્યોર આમ તો ઓલામાં ગણાય ને, શાકાહારીમાં મરચા છે, મકાઈ છે, આવું વધારે ખાતો હોય એમ.
હા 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 હા, જામફળ ખાય, સફરજન ખાય, બધું ખાય.
હમ હમ તો આવું છે આઝાદભાઈ. આની અંદર પણ સાહેબ આ વરસાદના હિસાબે ક્યારેક ક્યારેક જામી જાય નહીં?
હા, એમાં જામી જાય એનું કારણ વરસાદ લાગી જાય, અથવા તો અત્યારે શિયાળાની ઋતુ છે ને, તો સવારે મેઘરવો લાગે.
હા હા, હમ હમ હા હા,
મેઘરવો એટલે વહેલી સવારે બિંદુ થાય પાણીના, ઝાકળ ઝાકળ ઝાકળ, એ ઝાકળના હિસાબે પણ ભેજ લાગી જાય.
હા, એ ઝાકળ, આપણે ઝાકળ ઝાકળ. તો એક ઈ તમારા થ્રુ એક શબ્દ આપણે ગામડાનો જાણવા મળ્યો, શું કહેવાય? મેઘરવો?
મેઘરવો, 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 મેઘરવો ઘણા માણસોને ખ્યાલ નહીં હોય.
હા હા, એ આ પેલા નથી, મેં પેલો પેલો સાંભળ્યો.
What is meaning of મેઘરવો?
હા હા,
મેઘરવો એટલે વહેલી સવારને શિયાળાના પાણીના બિંદુ.
તમે પણ કહો, પણ મેં જ પેલો વેલો સાંભળ્યો આજ, કારણ કે પહેલાં આપણે ક્યારેય સાંભળ્યો નથી.
હા હા હા, બરાબર.
આવું છે ગામઠી ભાષા બધી આપણી.
હા હા, આ નવી જનરેશનને તો આની કંઈ ખબર જ ન હોય.
હા, ખ્યાલ ન હોય, પણ આ તમે બોલ્યા તો આપણને ખ્યાલ આવે ને.
હા, બસ નવી જનરેશનને તો ખાલી ઓલા ચિત્ર જોયા હોય ને એ ખબર પડે કે આને ચકલી કહેવાય, પણ વન વગડામાં ફરો ત્યારે ખબર પડે કે આ ચકલી, આ બુલબુલ, આ લેલો, આ સ્પૂનબુનિયા, પછી આ પતરંગો, બરાબર, ગ્રીન બીટર.
હા હા, એમ.
પણ આ બધી ખબર ક્યારે પડે કે એના માટે મહેનત કરવી જોઈએ, વનવગડો વેઠવો જોઈએ.
અને બેઠો જોઈએ આને.
બાકી તો આપણને અત્યારની નવી જનરેશનને ઓલી ચોપડી ઉપર ખબર પડશે કે આને ચકલી કહેવાય.
હા, જતા દિવસે તો પુસ્તકો ઉપર સરસ તે રહી જશે.
હા,
હાલો, સીધું થઈ ગયું, લો મસ્ત સારી.
એટલે આ જરૂરી છે,
હા હા હા. ખાસ કરીને મેન તો શું છે કે આ પક્ષી વિશેનું થોડું ઘણું જ્ઞાન તો હોવું જ જોઈએ એમ.
આ જે હોવું જોઈએ, જરૂરી છે. પ્રકૃતિ બનાવી છે તો એ પ્રકૃતિને માણવી જોવી જરૂરી છે,
હમ હમ જો આવું છે ને આની અંદર આવું બધું જામી ગયેલું હોય એટલે પછી એને પાછું સમયે સમયે આને સાફ કરવું પડે.
સાફ કરવું જોઈએ.
અને સરસ મજાનું હોય. આ એક અહીંયા છે ને પથ્થરનું આ છે ને, એ એની માથે આમ ઠપકારી એટલે બધું નીકળી જાય. બોલો.
આ કામ થોડી મહેનત માંગી લે હે, પણ સવારનો નીકળ્યો છું, બરાબર.
હા, મહેનત તો માંગે જ. હવે તમે એ વાત જ કરી કે ટિફિન લઈને નીકળું હું એટલે પછી એમાં તો કંઈ બીજું કંઈ મૂકવાનું રહ્યું જ નહીં ને કે આ કેવી સેવા કહેવાય કે ઘર.
પણ એના ટિફિનમાં મેં બપોરે તમને બોલો ફોટો ન મોકલ્યો, એમાં એવું લખેલું છે કે કોણ કોણ મેં લિખા હૈ ખાને વાલે કા નામ, બરાબર.
હા એમ. હા હા. હમ. ના, સાચી વાત છે.
આ મને હવા લાલે વાલે ઉપર કોણ? પરમાત્મા, બરાબર.
પરમાત્મા, સાચી વાત છે.
કારણ કે એને ખબર હતી કે અહીં થઈ રહ્યું છે એટલે તારે એ જગ્યાએ જવાનું છે.
જવાનું હે.
એટલે બપોરે એવું થયું, ટિફિન લઈને આવ્યો હતો પણ એક સંત મળી ગયા હતા. મેં કીધું જમી લો બાપુ, તો જમાડી દીધા, બરાબર, જમાડી દીધા.
ટિફિન છે ને જમાડી દીધું એમ?
આપણે સીતારામ, ભૂખ ન લાગે કામ કરીએ એટલે, બરાબર. સેવ પરમારથનું કામ કરીને, હા, ભૂખ ન લાગે.
જો સાહેબનું આવું છે કે પોતાનું ટિફિન તમે વિચાર કરો કે વચ્ચે કોઈ સંત મહાત્મા એવા મળી ગયા, એમને એમનું ટિફિન જમાડી દીધું. જો આ બોટલ સાહેબ હવે લગાડશે.
જો આઝાદભાઈ, આપણે આશરે 25 જેટલી બોટલ લગાડી દીધી, બરાબર.
બોલો બોલો. હવે કઈ રહ્યું આપણી પાસે કે હવે કઈ ડીશ તો હે નહીં હવે ખાલી તો પૂરું ને મૂકું.
હા, એટલે પૂરું અમે. હા, અમે ચબૂતરો ભરવાનો, પછી ખિસકોલા લેલા, આ બધાયનો વિચાર કરવાનો
હા હા હા. હવે આ બધા બૂચ રહ્યા એને આમાં પાછા ભરાઈ દો તમે આમ.
નહીં. આની અંદર આમાં નાખી દો, આ મારું આ સ્ટોક છે એના માટેનું, આ સ્ટોકમાં નાખી દો.
હા, એમાં નાખી દો ચલો.
અને જો નીચે વાયર રહ્યો, એ વાયરથી બોટલને બાંધો એટલે આપણું કામ પૂરું, બરાબર.
હા હા
આ પોઈન્ટનું કામ પૂરું થાય બોટલ ભરવાનું.
હા. આખું જે રહ્યું ને કુંડું એ તમે જો, અમને બોલ નાના નાના બૂચ હોય કે ને બોટલના લાવવા માટે.
હા હા
હવે આ બધા એ કયા વાયરમાં બાંધવાના?
હા,
આ જો અહીંયા રહી ગયા.
આ વાયર રહ્યો, નીચે રહ્યો, નીચે રહ્યો.
હા હા
જો એ એક ગીડી બનાવીને રાખી છે, બસ. હા, આ બધા રહ્યા ને, આ સ્ટોક રહ્યા ને, બધા એક એક પોઈન્ટ મૂકી દેવાના. પછી દર વખતે વાયર લઈને નહીં આવવાના.
હા હા, એમાં મૂકી દેવાનું એટલે એક જ હારે બધા બાંધી દેવાના.
અહીંયા પડ્યા હોય ને, અહીં પડ્યા હોય અહીંયાથી લઈ લેવાના.
હમ હમ હમ
સમજી ગયા? આ રે ને ભાઈ, અહીંથી લઈ લેવાના પછી આપણે.
હા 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 હા. જો આઝાદભાઈ, આવું છે કાર્ય આ બધું. આ તમે વિચાર કરો કેટલું અઘરું છે. આપણને લાગે કે સેવા કરવી હેલી છે, પણ એવું નથી. સેવાની અંદર સમય અને સમયની સાથે મહેનત. તો પછી સાહેબે કીધું કે ભાઈ જો આ તો ટિફિન પોતાનું છે એ સંતને જમાડી દીધું, અને તોય પણ તમે જુઓ પોતે એમની સેવામાં હજી એમના ઊભા પગે જ છે.
હા, એટલે લો હું આઝાદભાઈ.
અને ખરેખર આવું આપણે જાણે ફ્રી હોય ને તાણે સાહેબની સાથે થોડી વારની સાથે ક્યારેક જે થાય એ આઝાદભાઈ આપણે નવરા હોય તાણે આ રીતે આવતા તો સાહેબને થોડોક ટેકો રહે અને એક પરમાત્માનું કામ. એ બાજુ આવું છે. હાલો તારે હું આ રો બોટલ મૂકી દઉં. સાહેબને લઈ જાઓ તમે એ બાજુ. હાલો.
હા શૈલેષભાઈ, આ જો એ મેં તમને વાત કરી ને કે કણ કણ મેં લીખે ખાને વાલે કા નામ, તો એક સંત મળી ગયા હા મને રસ્તામાં, તો પછી મેં એમને જમાડી દીધા.
હા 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 જોઈ લો.
બરાબર? જુઓ, આ સંતને ભાવ અને પ્રેમથી જમાડ્યા, પાણી બાણી પીવરાયું.
બોલો આઝાદભાઈ,
બરાબર? મેં કીધું બાપુને કીધું, મેં કીધું તમારું લખેલું હોય છે અનાજ.
આવું આવું રો બસ ને આટલી કે જેમાં નાખું
ના બસ બસ,
એ. અને આ ઠીંગાણવાની ક્યાં આવે?
હા બસ પાછળ મૂકી દો. હાલો હાલો, આપણે કીડિયારું ભરવાનું છે, એટલે કીડિયારું લઈ લો.
હા હાલો, એ કીડિયારું હવે આ હું અહીંયા મૂકી દઉં. હા કે જો આઝાદભાઈ, ભાઈ આ જે બધી ખાલી બોટલો છે આપણે જે કાઢી, હજી તો ઘણી આપણે બાકી છે. સાહેબની સાથે સાહેબને કીડિયારું લીધું સાહેબ
હા, ડોલ ભરેલી ઓલા ડ્રાઈવર સાઈડમાં ભરેલી છે.
ડ્રાઈવર સાઈડમાં છે.
હા, ડ્રાઈવર સાઈડ.
એ તો બધું જો.
હા, ઓલા હેન્ડલ ઠેઠ ઓલી બાજુ હરી છે.
હા અહીં છે.
હા, એ મારે ચાલુ ગાડીએ નાખવાની.
હા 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 લોલો સાહેબ, હવે કીડિયારું પુરવાનું છે.
હા, એટલે હા, ઓલું કૂતરી આવે એટલે હું એને ખવડાવી લઉં પાછો. જો, હા
હા હા, કૂતરીને હાલો આપણે પુરવાનું હોય ને.
હા હા,
આ કૂતરી આવે જો, લાવો એ લઈ લઈ હાથમાં થોડો. હાલો
હલો, આની એને રોટલી આપો અને થોડા બિસ્કિટ આપો.
જો એને ખ્યાલ આવી ગયો કે સાહેબ મારા હાટું લાયા છે.
લો, લે બિસ્કિટ ખા.
હા બિસ્કીટ નાખો. હાલો.
જો આ વનવગડામાં આ કોણ હે? આ જમશે પ્રેમ અને ભાવથી.
હમ હમ હાલો, હવે આપણે કીડિયારું પુરવાનું હોય ને, કીડિયારું પુરવાનું.
શૈલેષભાઈ, આ બધાયનો વિચાર કરવાનો, જ્યાં પોઈન્ટ છે ને ત્યાં કીડિયું, કૂતરા, ચકલા, ખિસકોલા, લેલા, બરાબર?
હા હા હા
આ રહ્યો ને અહીંયા આ જગ્યા ઉપર બે વડ છે અને આ વડ ઉપર અનેક પક્ષીઓ રાતવાસો કરે, વિશ્રામ કરે છે.
હા હા. એટલે એક તો મંદિર છે, બાજુમાં પાછો વડ છે, એટલે બે વસ્તુ, વડનો છાંયો, પક્ષીઓનું રહેઠાણ કહેવાય.
હા હા, વડ છે. હા, રહેઠાણ બની ગયું.
અને અતિ પ્રિય હોય ને તો સરીસૃપથી માંડીને તે પક્ષીમાં જો નીચે છાયામાં ગાયું ભેંસું બધું બે, આવા કૂતરા છે બે, ઉપર પક્ષી બે, સૌથી સારામાં સારું વાસસ્થાન ગણાય આ રહ્યું.
હા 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 હા, એટલે મેં જગ્યા જેવી પસંદ કરી છે કે અહીંયા બધે ઓલું મળવું જોઈએ, શાંતિ મળવી જોઈએ,
ના ના, તમારી. હા હા
ભોજન, આરામ અને પાણી બધું મળવું જોઈએ, એવી જ જગ્યાને પસંદ કરવાની વધારે. કારણ કે જો અહીંયા પાણી છે બાજુમાં, જુઓ તો આઝાદ, જો અહીંયા કેનાલનું પાણી જાય છે બાજુમાં.
હમ હમ હમ. બાજુમાં છે, છે.
હા, જુઓ અહીંયા જ આપણો પોઈન્ટ આવ્યો છે ને અહીંયા.
આ કીડીના દર કેટલા આઝાદ ભાઈ જોવું હોય તો.
હા, જો અનેક કીડીઓ જમશે આ પ્રસાદ હો.
હા, લઈ લો, લઈ લો.
જો આ કેટલી લઈ લઈને જાય છે.
હા, એ તરત ચાલુ થઈ ગયું ને, જો ચાલુ થઈ ગયું.
હા, અહીંયા આપણે શૈલેષભાઈ જુઓ ને તો કીડીનું નાક રહ્યું ને એટલું બધું મજબૂત, એની સૂંઘવાની ક્ષમતા એટલી બધી વધારે છે, બરાબર?
હા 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 હા. ટૂંકમાં
એટલે આપણે ગમે ત્યાં નાખીએ ને
એની સૂંઘવાની.
તો એ ગોતી પાડે,
હાલો, આ લઈ લો, ખાલી થઈ ગયું ને તમારે.
તો એનો ખોરાક ગોતી પાડે, બરાબર?
હા હા હા.
એટલે એની ક્ષમતા વધારે. એ સિવાય કુલા, લેલા, બુલબુલ આ બધા જમશે.
હમ હમ હમ
શૈલેષભાઈ, આપણે જંગલમાં નીકળીને એટલે હર એક જગ્યાએ આપણે એ દ્રષ્ટિથી હાલવાનું કે અહીંયા સરીસૃપ નાગના રહેણાંક છે, તો આપણે એવું વિચારીને જ હાલવાનું, બરાબર?
હમ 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 હમ
જંગલ વિસ્તાર છે આ તો.
હમ હમ.
જો પક્ષી આવી ગયા જમવા
હા, ચીચેડું જો કેટલી બધી પાડે.
આવી.
હા હા.
ઘડીકમાં તમે જુઓ હમણાં ચાલુ થાય.
અહીંયા જો, અહીંયા જો એક છે, જો અહીંયા એનો ઓલું છે ને, એનો ઉકેલો કાઢેલો છે, જો અહીંયા હોત છે જો.
આઝાદભાઈ, એવું છે જો બધું સાહેબની સેવાની તો વાત જ થાય એવી નથી. પેલા આપણે તો શું એમની હારે કરીએ કે વધુ વધી એમને મદદ કરીએ કે બાકી એમની જે સેવાકીય પ્રવૃત્તિ છે ને.
શૈલેષભાઈ, આ વસ્તુ રહીને એ મારાથી થાય.
હા,
હું તમને વારંવાર કહું છું કે આ કામ થાય જ નહીં, પરમાત્મા કરી દે.
એ તમારો સૌથી મોટામાં મોટો ખરેખર શબ્દ જે છે ને એ જ મોટો શબ્દ છે.
હા હા, કારણ કે મેં જોયું, મેં મહેનત કરી, હજાર રખડું છું, મને ખબર પડે છે.
હા હા
આ 4 વર્ષથી દોડું છું આમના, બરાબર?
હા હા હા
ઉપર એવું નથી લાગતું કે હું થાકી ગયો હોય, બરાબર?
હા, સાચી વાત છે.
આનંદ જ થયા કરે. તમે જોવો ને, પરમારથનું કામ કરો ને તો તમને હંમેશા આનંદ.
હા હા
શૈલેષભાઈ, ચકલી આવી ગઈ ખાવા માટે, કલરવ ચાલુ થઈ ગયો, તમે જુઓ.
હા, બોલો. જો એ ઓલામાં દેખાડો,
હા હા
પોઈન્ટ ભરાઈ ગયો એટલે જો તકલીફ તરત ચાલુ થઈ ગઈ.
હા, ચકલી. હવે આપણે ચબૂતરો એક ભરી નાખી અને મીઠાઈ આપી દઈએ.
હાલો આપણે ચબૂતરાનું,
હજુ જો ઓલી કૂતરીને ખાવાનું, હાલો, હજુ રોટલી છે અને બિસ્કીટ ખવડાવું, હજુ એને જમવું છે.
હા એને આપું રહું હું આપું.
જો આપણને ખબર પડી જાય, તમે વગડામાં રખડો ને તો કૂતરાને ખાવું છે કે નથી ખાવું ઓટોમેટિક તમને ખબર પડી જાય કે આ કૂતરાને હજુ ખાવું છે.
હા હા, ખબર પડી જાય. જો એને રોટલી નાખો ને જે એકાદ બે એવું લાગે તો.
હા હા રી, આ બધું ભગવાન કરે છે, આ ક્યાંક ને ક્યાંક મળી જાય ને એ ખાય છે.
આ ટોસ નખાય ને ટોસ,
હા, ટોસ નાખો થોડાક,
હા એકાદ બે નાખીએ એટલે હારે હારે એને
નાખો નાખો, મજા આવે.
ટેસ્ટ થોડો ખરો લાગે.
હા હા, શૈલેષભાઈ બોલો બોલો.
હા સાહેબ, આ કૂતરી
હા હા
મને લાગે એવું હે બચ્ચાવાળી હોય એવું લાગે.
હા, એટલે એમાં શું છે, એના બચ્ચાને જન્મ દઈને આવી છે, તો એની બોડી તમે જુઓ, એના આંતર દેખાય છે, બરાબર?
હા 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 હા, એટલે એના હિસાબે હા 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 હમ એને ભૂખની સાચી વાત વધારે એમ
એટલે આ વગડાની અંદર ભૂખ્યું હોય. હા, તો સાચી ખબર જ સિટીની અંદર જઈને તો કૂતરું ખાય નહીં, અને વગડામાં તમે ગમે તે નાખો ને તો એ ખાઈ લે.
ખાય નહીં,
એનું કારણ કે એના બચ્ચાને સ્તનપાન કરાવવાનું છે.
ખાઈ લે. હા, સ્તનપાન એટલે એ ખોરાકની શોધમાં ફરી વખત આવી ને આપણી પાસે
તો જો અત્યારે આપણે હા 2-3 રોટલી આપી તો એ ખાઈ ગઈ, તો એની કેટલી ભૂખ છે પાછી તમે જુઓ.
તો એ ખાઈ ગઈ તોય તે હા એમ ભૂખ છે એમ.
હે, તો આપણે સાચી
સાચી વાત છે. ભૂખ શું છે એની ખબર આ જાનવર પાસેથી પડે એમ ખબર પડે.
હા એની કિંમત, હા એની કિંમત વગડામાં ખબર પડે, બરાબર?
સાચી વાત તમારી.
જો કેટલું પ્રેમાળ છે. હે, આ બધું રહ્યું ને, આ પ્રેમાળ વસ્તુ છે, આ બધી લાગણીવાળું છે આ બધી, બરાબર?
હમ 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 સાચી વાત છે.
હા હા
પાછી પાણીમાંથી ને આવેલી હો, લીલું છે, આખી આખી લીલી છે જો.
હા, પાણીમાંથી આવી. મારી વાંધો, આ પેટ રહ્યું ને એમાં જ્વાળા થાય, જ્વાળા ભૂખની.
હા હા, જ્વાળા થાય એટલે આ પાણીમાંથી ને.
પછી એને તૃપ્તિ આપવા માટે પાણીમાં બેસીને આવી, અને પછી આ તો કુદરતી છે ને, આ તો ભગવાન ભેગા કરે, ભેગા ભૂખની સંતોષ આપવા માટે, એટલે મળી ગયું એને.
હા હા હા, આને આ કંઈક આ શું છે, આ કંઈક કાંઈ લાગે છે, કાંઈ લાગે.
એટલે કે છે તમારી પાસે કાઢવાનું?
હાલો, હવે આપણે ચબૂતરો ભરી નાખી અને પેલો ઓલો આર્યો આને મીઠાઈ આપી દેવી થોડી ઘણી, બરાબર?
હા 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 હા
લો, મને
નાખવું ને
નાખીને ઓલામાં નાખી દો, એક જ મિનિટ.
હા હા
અને ચબૂતરા માટે ઓલામાંથી કાઢો.
હાસીમાં ચબૂતરામાં જ નાખવાનું ને આ રીતે?
નહીં, એ નહીં, એ આ ઓલા ચોકીમાં નાખવાનું.
હાસીમાં નાખો. હા, ચોકીમાં ભરવાનું.
હા, આ ચોકીમાં આ બધું નાખશું, બિસ્કિટ ને બધું.
હા હા
પછી માં ખિસકોલી, લેલા, બુલબુલ ને બધા જમશે. આ બધાને આ આપવાનું, એટલે મારી બોટલ ન તોડે.
હા હા
તમે સમજી ગયા ને કે મારી બોટલ તોડ નાખ્યા.
હા હા હા
આ એમને બધાને પેટ તો ભરવું ને.
હા, ના ના, સાચી વાત છે.
જો આ ખાશે, ડાળિયા ખાશે, શિંગદાણા ખાશે, બધું ખાશે, બધું થોડું થોડું નાખવાનું, એને બધા એનો સ્વાદ મળવો જોઈએ.
લો, હું અહીં ચડી જાઉં તમ તારે.
શૈલેષભાઈ તમે ચડો, ભાઈ તમે.
ચડી જાઉં, મને એક આપી દેજો ને ખાલી, હે ને.
હા હા હા
લાવો, અહીં આપી દો મને બોટલ.
હા
આ ઓલું શું કહેવાય, ચોકી લઈ લઉં હું તમ તારે.
હા. આ શૈલેષભાઈ રહ્યું ને, આ એકનું કામ નથી કરવાનું, આ અનેક જીવનું કામ કરવાનું, બરાબર?
હા, આમાં બે વ્યક્તિ. હા, ના ના, સાચી વાત.
તો આ બધાયનું કોઈનું રહી ન જાય, નાખ્યા વગરનું બધાને સંતોષ મળે.
આખી નાખી દો ને રહી.
આખું નાખી દો,
હવે એને થોડોક આમ ધક્કો મારવો પડશે.
બસ. આમ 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 ધક્કો મારો.
હા, આ પકડો, તમે બોટલ પકડો.
હા બસ, લો રેડી.
ભરી ગયું, હાલો.
હજુ એક આ ચોકી ભરી દેવી એટલે હાલ બીજી વાર આવું ને.
એક મિનિટ રહી જાઓ, આને થોડુંક હું આમ ઉપર ચડાવી દઉં. હા, લો, હાલો, રેડી થઈ ગયું. આ રહ્યું મસ્ત.
શૈલેષભાઈ હજુ આ જો આ બધું સ્પેર પાર્ટ હારે રાખવું રહ્યો ને,
બોલો. હા, એને શું કરવાનું હોય?
આ બધું હું હમું કરી નાખું, આ વળી ગયું ને રિપેર કરી નાખું.
હા હા,
તમે ઓલી આ બધા આ બધું લઈને હારે આવવું જોઈએ.
જો સાહેબનું આવું બધું પાછું હારે જ રાખ, પાછું હારે કામે હારે રાખવાનું.
મારી વાંધા, આ મારે ક્યાં લેવા જવું ગામડે?
સાચી વાત છે.
આ બધું હમું કરવું પડે, બરાબર?
હા હા, તાને ક્યાં બાંધવાનું, ક્યાં આપણે?
આ અંદર અહીંયા બાંધી દેવી, પાછું થોડીક મીઠાઈ નાખી દેવી આમાં.
હા, રો, હું ચડી જાઉં. હાલો પાછો ઉપર.
આ બીજું બાંધી દેવી.
હા, એ અહીં ક્યાં બાંધ છે?
હલો, હું એને તમને બતાવું.
હમ હમ
આ પાછા ખાય નહીતર ઓલી બોટર નાખે મારી.
હમ.
તમે સમજ્યા?
લાવો અહીંયા, ક્યાંય તમે કોઈ અહીંયા બાંધી દે.
હા, બંધ. આવો શૈલેષભાઈ, જુઓ.
હા હા
આ જુઓ, બધું નાખું. મકઈનો ડોડો એક નાખો એટલે ખિસકોલી ખાય, બરાબર?
હા હા, સાચી વાત છે.
લો ચાલો, જો બિસ્કીટ, ટોસ, બરાબર, પાપડી, મકઈ અને થોડાક સિંગદાણા.
હવે આને એક આને ઉપર આંટી મારે એવો તાર જોઈશે ને?
હે
ઉપર એક આંટી મારે એવો તાર લેવો પડશે ને?
હા, હું આપી દઉં. હાલો, બધું આપી દઉં છે ને.
આ અહીં છે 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 આ રહ્યો, હું લઈ લઉં.
અને હું હમણાં લાવ્યો તો હાલો
આ છે છે.
લો.
હમ હમ રો, આને હું બાંધી દઉં આ મરકું. એ
આ હજુ હજુ લાગે છે કે આ કૂતરી હજુ ભૂખી છે. આ વાર તો નાખ્યું, હજુ ત્રીજી વાર થોડુંક નાખું, એને ખવડાવું, કારણ કે એને એના બચ્ચાને.
નાખો એને નાખો. હા, એને તમે નાખી લો, પછી હું ઉપર ચડું ને પછી ને આપણે.
હા હા હા, જો હજુ એને ખાવું છે હો.
હા હા હા
હા હા હા, ભૂખની વેદના રહી ને એને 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 જ ખબર પડે.
હા, એ સાચી વાત છે, ખબર પડે પડે.
હે હા, કેટલું ખાધું તમે જુઓ. હે, હા, ત્રીજી વાર નાખ્યું.
ત્રીજી વખત આપણે નાખ્યું, તમે ત્રીજી વખત નાખ્યું.
હા હા,
હાલો, હવે એ ખાય તો તમે મને આપી દો ને.
હાલો, હું આપી દઉં અને તમે લગાવી દો.
તો હું ચડી જાઉં.
હુક લગે બનાવ્યો ને? હાલો લો.
ઓકે, જો નીચે પડી ગયો હે, એ તમે એમાં ખાલી જોઈન્ટ કરી દો ને એટલે હું ઉપર ચડાવી દઉં.
હા હા,
એમાં અંદર પડ્યો, એમાં જ છે. હા, લાવો, એ મને આપી દો, હું ચડાવી દઉં.
હાલો લો, આ પકડો. હા,
તારે એ હાલો,
જો આમાં ગમે એમાં ભરાઈ દો, તમને અનુકૂળ લાગી દો.
અહીંયા અહીંયા ભરાવું, હું આ બાજુ ક્યાંક ઉપર ભરાવું ને.
હા હા, લગાવી દો.
એ
અમારે એક ચબૂતરો ભરવાનું કામ રહ્યું.
હા હા,
શૈલેષભાઈ, હાલો, ચકલા રાયડું પાડે છે. એ આઝાદભાઈ, આ જો અહીંયા અનુકૂળ આવો. કેટલી બેઠી રાહ જોઈ.
એ આવું આવું, હાલો, આવું આવું.
હા હા હા, ચકલી બેઠી જો રાહ જોઈ. બસ આમ હું સેલ મારીશ ને તો તરત બધી અંદર.
હા હા,
પછી એક ઈ નજારો જોવા જેવો હો.
હવે ચબૂતરો આપણે ભરવાનો રહ્યો ને, ભરવાનો રહ્યો ને આપણે.
હે, ચબૂતરો એક ભરવાનો રહ્યો. હાલો ભરી નાખું.
હમ હમ હા, એક બોટલ રહી ગઈ લાગે હો.
હા, એ લઈ લો, એ લો ભરી જ નાખો હાથે ને. આ નીચે અહીંયા પડી, નીચે.
અહીંયા આગળ પડી ગઈ. હાલો, આ બોટલ અંદર મૂકી દો, એ બોટલ હું લટકાડી દઉં છું તારે.
હા, એ એક ભરી લો.
હાલો, જા લટકાડો લટકાડો.